છે કે એવો તો રાધાનો પ્રેમ પ્રતિક્ષણ આટલા વર્ષ થઈ ગયા, એટલી પટરાણીઓ સેવા કરે અને છતાં ઠાકોરજી રાધાને ભૂલી નથી શકતા. એક વખત તો મારે આ રાધાને મળવું પડશે, આ રાધાને એક વખત જોવી પડશે. સોનાનો રથ તૈયાર કર્યો રૂક્ષ્મણીજીએ બરસાના આવવા માટે, અને બરસાનામાં એક એક શ્વેત, એક સફેદ સુંદર મજાનો રાધાજીનો મહેલ, અને રથ ઉપર સવાર થઈ રૂક્ષ્મણીજી રાધાજીને મળવા માટે આવે છે. જો આ ભક્તિ, આ પ્રેમ છે. ઐશ્વર્ય રૂક્ષ્મણીજીનું વધારે છે, પણ રાધાજીને રૂક્ષ્મણીજીને મળવા માટે નથી જવું પડતું, રૂક્ષ્મણીજીને રાધા પાસે જવું પડે છે. એ સોનાના રથ ઉપર સવાર થઈને રૂક્ષ્મણીજી બરસાના પહોંચે છે. સુંદર મજાનો એક મહેલ અને એક ઉપવન, એ એની શોભા જોઈ રૂક્ષ્મણીજી રથમાંથી ઉતરી આગળ પ્રયાણ કરે છે અને રથની મહેલની બહાર એક સુંદર મજાની શ્વેત સાડી પહેરેલી સ્ત્રી દેખાય છે અને રૂક્ષ્મણીજી એનું તેજ જોઈ, એનું રૂપ જોઈને માની લે છે કે આ રાધા છે. એટલે પૂછે છે, રાધા? એ સ્ત્રીએ જવાબ આપ્યો, હું રાધા નથી, હું તો રાધાની દાસી છું, એની સેવિકા છું. એનું રૂપ જોઈને રૂક્ષ્મણીજી મનમાં વિચાર કરે, અરે દાસી એટલી સુંદર, એટલી તેજસ્વી, તો એ રાધા કેટલી તેજસ્વી હશે. રૂક્ષ્મણીજી એ પગથિયાઓ ચડી એ મહેલમાં પહોંચે છે. ફરી પાછી કોઈ સુંદર સ્ત્રીને જોઈ રાધા રાધા કહીને પોકારવા લાગે. એ સ્ત્રી પણ કહે છે, હું રાધા નહીં, હું તો એની દાસી છું. એમ આજ રૂક્ષ્મણીજી રાધાને મળવા માટે એના મહેલમાં આગળ વધતા જાય છે. તેજના એ એ અંબાર હે એ આગળ વધતા જાય છે અને દૂરથી જ્યાં જોયું તો શ્વેત સુંદર મજાના વસ્ત્ર ધારણ કરેલા અને એ રાધાજી એ એ પોતાની સૈયા ઉપર બિરાજી રહ્યા હતા. અને એક દાસીએ કહ્યું કે આ અમારી સ્વામિનીજી, આ અમારી રાધા રાણી છે. એ દૂરથી રાધાને આજે જ્યાં પહેલી વખત જોયું અને જે રૂક્ષ્મણીજીને એમ હતું કે હું તો દ્વારકાની પટરાણી, પણ યાદ રાખજો, રૂક્ષ્મણી એ લક્ષ્મી છે, રાધા એ મહાલક્ષ્મી છે. અને રૂક્ષ્મણીજી જોઈ અને નમી ગયા. રાધાજીની પાસે જાય છે, વંદન કરે છે. જે અભિમાન, જે અહંકાર હતો એ રાધાજીના દર્શન માત્રથી ઓગળી ગયો, અભિમાન છૂટી ગયું, હાથ જોડાઈ ગયા, મસ્તક નમી ગયું છે, પ્રણામ કરી લીધા.
એ દાસીઓ, એ સખીઓ જે રાધાજીની એ સેવા વિંજણો કરી રહી હતી, રાધાજીને કોઈ મલમ કરી રહી હતી, દવા કરી રહ્યા હતા. રૂક્ષ્મણીજીએ પૂછ્યું, શું થયું રાધાને? તો એક દાસીએ વાત કરી કે રૂક્ષ્મણીજી, અમારી રાધાના મોઢામાં ફોડલા પડ્યા છે, દાજી ગયા છે. રૂક્ષ્મણીજી પૂછે કે શું બન્યું? અને ત્યારે દાસીએ જવાબ આપ્યો કે અમારા દ્વારકાધીશને કોઈએ દ્વારિકામાં ગરમ દૂધ પીવડાવ્યું, એ દૂધ પીધું કૃષ્ણએ, એના ફોડલા અમારી રાધાને પડ્યા છે. આ બતાવે છે કે કેટલા અભિન્ન છે. કાંટો લાગે કૃષ્ણને, પીડા થાય રાધાને. અને આવી રીતે એ કૃષ્ણને પીવડાવેલું જે દૂધ, અને ત્યારે ઠાકોરજીના મુખમાંથી રાધે રાધે નીકળ્યું. હવે રૂક્ષ્મણીજી સમજી ગયા કે ભગવાન રાધાને એટલો કેટલો પ્રેમ કરે છે. અભિમાન છૂટી ગયું, રાધાજીના ચરણમાં પડી ગયા અને વિનંતી કરે છે કે ધન્ય છે રાધા તમારા ભાવને, અમે ગમે એટલા પ્રયત્ન કરીએ પણ તમારા જેવો પ્રેમ અમે ક્યારેય દ્વારકાધીશને કરી નહીં શકીએ.
રાધે તું બડભાગની, તુને કોન તપસ્યા કી, તીન લોક તારણ તરણ સો તેરે આધીન.
રૂક્ષ્મણીજી સમજી ગયા, રાધાજીને હાથ જોડીને વિનંતી કરે છે, ધન્ય છે તમારા પ્રેમને. કૃષ્ણ અને રાધાનું એ જે વિયોગ થયો ફરીથી મિલન નથી થયું. સુદામ નામના એક સખાના શ્રાપથી રાધાજીને સિત્તેર વર્ષ માટે વિયોગ થયો છે, એની કથા છે. રાધાજી ઠાકોરજીના વિયોગમાં હતા એટલે રૂક્ષ્મણીજીએ વિનંતી કરી, આપ પધારો દ્વારકા, એક વખત કૃષ્ણને મળી લ્યો તમે. અને આ સ્પષ્ટ વાત છે, ઘણા એવું કહે કે રૂક્ષ્મણી અને રાધાનું મિલન નથી, મિલન થયું છે.